સંઘ પ્રદેશ દમણમાં આજે ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજે સવારે આઠ વાગ્યાથી લઈને બપોરના ત્રણ વાગ્યા સુધી સાત કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ દમણ ખાતે પડી ચૂક્યો છે સાત કલાકમાં આજે સવારે સાત ઇંચ જેટલો વરસાદ આવી ચૂક્યો છે જેને લઈને દમણના ઠેર ઠેર શેરીઓ અને વિસ્તારોમાં વરસાદી પાણી નો ભરાવો જોવા મળી રહ્યો છે બપોરના ત્રણ વાગ્યા બાદ વરસાદે વિરામ લીધો હતો જેથી થોડી રાહત લોકોને થઈ હતી અને વરસાદી પાણીનો પણ નિકાલ જોવા મળી રહ્યો છે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલ ને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનવંશ મ્યુનલ ના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનવંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીएनजी ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીएनजी પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસર વાંજી કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ વામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક

પીવીસીંગ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ માં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું મોબાઈલ નંબર સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી